તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણો વ્લોગ અહીં સ્ટાર્ટ થઈ ગયો છે 3:30 વાગે બપોરના. અને જો ઓલી બેઠી છે, આપણે એને જ પેલા બતાવી દે તમને શું કરે છે. તો જો અહીંયા બેઠા બેઠા કંઈક કરે છે હો ભાઈ, શું કઈ હો?
નેલ્સ જોઉં છું, જો કાલ નેલ્સ કર્યા હતા ને તો એ જોઉં છું કે કેવા થયા છે.
હા હા, ને
બાકી 10 દિવસનું હમણાં વેકેશન છે અમારે, ચારેય જણને વેકેશન છે 10 દિવસનું, તો બસ આમ બેસવાનું ને મજા કરવાની, એ જ કામ છે.
હો બીજું.
એટલે ઘરનું કામ કરવાનું, ખાવા પીવાનું, મોજ કરવાની, બસ કોઈ નોકરી નથી કરવાની, કોઈ ક્યાંય જવા જ નથી આવવાનું, એ ટેન્શન નથી હમણાં, બરાબર ને?
અને જમવાનું નવું નવું કંઈક બનાવ્યા રાખવાનું, બરાબર?
એક્ઝેક્ટલી. તો જો અત્યારે મમ્મીને ભાઈને એ લોકો ગયા છે બધા ગ્રોસરી કરવા, અને અમે આજે બહુ મોટું લિસ્ટ બનાવ્યું બધા ભેગા થઈને કે આપણે આ વખતે રજાઓમાં હું હું જમવાનું બનાવવું, હું કરવું. તો જોજો કેવડું આજ તો ગ્રોસરી આવે છે ઘરમાં.
મોજ તો અમારે પડી જવાની છે ખાવા પીવાની હો ભાઈ.
હા, એ તો છે જ, એટલે બસ એ જ કરવાનું છે હમણાં આપણે રજામાં. અને આજનો આપણો વ્લોગ આપણે એવું કરીએ છીએ શેમાં, ગિમ્બલથી કરીએ છીએ વ્લોગ.
ગિમ્બલ
અને મારે તો જો નક્કી કરી લીધું મેં કે મારે આ રજાઓમાં છે ને શીખી લેવું છે ગિમ્બલ.
અને મારે શીખવાડ દેવું છે.
એટલે પછી એને એ પ્રશ્ન જ ના રહે કે આ લીધું છે ને તો વપરાતું નથી.
હા,
મન એ મેળ ના આવે કે વસ્તુ નવી લીધી હોય ને વપરાવી જોઈએ, પડી ના રહેવી જોઈએ. એટલે તું મને શીખવાડી દેજે, બરાબર?
પણ કેમ મજા આવે ને આમાં જો વ્લોગ ઉતારવાની?
મજા તો આવે વ્લોગ લેવાની, આમ સારું પડે, પણ પ્રોપર શીખી લેવું છે.
હા, શીખી લેજે ભાઈ. જો આ લોકો ગ્રોસરી કરવા ગયા હતા ને 3 કલાકે આવ્યા હો. પણ તમે તો
જોઈ લે આમ હવે મંડો હારવા.
એટલે ઇમેજિન કરો કે 3 કલાકે આવ્યા છે તો
હા,
હમ.
કેવડો સામાન લઈને આવ્યા હશે,
હા હાલો હાલો જો,
એ જ જોવાનું હોય કેવડો સામાન લઈને આવ્યા 3 કલાકમાં.
રહસ્યની વાત છે.
આવો આવો અંદર આવો, હાલો.
હજી આમ છે સામાન તો તું જોઈએ.
હવે જરાક ફોન મૂકીને લેવા લાયક તો સારું કહેવાય.
હા, લેવા લાગુ હો.
આ બેગ તો જો ઉપાડી હો આખરે, બાકી લાગતું નહોતું કે ઉપડે,
ફૂલ વજન વાળી બેગ. બોલો લ્યો.
તારાથી ના ઉપડે એવું બને કે તો.
હા,
બાકી જોઈ લ્યો સામાન આટલો બધો છે ને, મને લાગે છે ને સુધી બધું ખાવાનું જ છે કા.
ખાવાનું જ લાગે એમાં તો.
હા, બધું ખાવાનું છે, બીજાનું કરિયાણા છે.
જો તો
મેં સીધી આ વેફરનું પેકેટ દેખાણું એવડું મોટું.
બોલો, આટલું આટલામાંથી તને વેફર જ દેખાડી સીધી.
હા,
હું લઈ આવ્યા કીવી, એટલે ફ્રૂટ ને ખાવાનું ને ટૂંકમાં ગ્રોસરી ને બધું લઈ આવ્યા હશો ને.
હા, બધી એકો એક વસ્તુ. કેટલા વાગ્યાના ગયા હતા?
હા, તો હમણાં બધું કરશું આપણે અનબોક્સ.
અનબોક્સિંગ. આપણે અનબોક્સિંગ શું કરતા હોય ઓલા ડિવાઇસ નું કે ભાઈ આઈફોન કે આ વોટેવર સેમસંગ.
હજી આવે છે હો, જો આમ જો.
આ શું કરશું? ખાવાનું અનબોક્સિંગ.
ઈ તો ઠીક, હજી વાહે આવે છે, ચાલુ ને ચાલુ છે.
ભાઈ કેનેડાનો પાસપોર્ટ આવી ગયો ફાઇનલી.
હાલે હું ના હોય ને.
પપ્પા Canadian થઈ ગયા.
જો કેનેડાનો પાસપોર્ટ આવી ગયો પપ્પાનો. તમારો આવી ગયો ક્યાં કઈક?
મારો નથી હાલે.
તમારું નામ છે એમાં એટલે તો હોય ને.
એટલે મારું નામ થોડું હાલે તાર.
એટલે ભાઈ જો પાસપોર્ટ આવી ગયો આનો, Canadian passport, સિટીઝન થઈ ગયો.
સિટીઝન થઈ ગયા છે કેનેડાના. યે તાલિયા.
મોઢા પાસે
છે એવો હાચવવામાં હેલો પડે કા આપણો છે.
એ તો બધા એવા જ હોય ને.
હરખા જ હોય આવે.
હાચવા મેળો હે, બે એની સાઈઝ હરખી જ છે તો કે હાચવા મેળો પડે.
આપણો મોટો નથી લાગતો.
હું ફેર ના ના, હરખું જ છે બધું.
થોડો છે, નાનો નથી.
તો અમે છે ને રજાઓમાં હું બનાવું ને એનું લિસ્ટ આજ પહેલેથી બનાવી જ લીધું હતું. એમાં ઘણી બધી વસ્તુ છે કા, ચાઇનીઝ છે, ઇટાલિયન, નાન તે બધું, આપણું ગુજરાતી ફૂલ ડીશ ને બધી વસ્તુ.
હા,
તો મારો એક પ્રશ્ન હતો, તમે કમેન્ટ કરીને કહેજો જો તમારે બધી વસ્તુના વ્લોગ જોવા હોય તો, કે અમે જે પણ કરીએ આ રજામાં.
જો અમે હું હું બનાવી બરાબર ને,
હા, રસોઈ બનાવીએ કદાચ નવીન કંઈ, તો એનો બી બ્લોગ જોવો હોય ને તો કમેન્ટ કરજો, તો આપણે બનાવશું ને પછી પોસ્ટ કરશું.
હા, બાકી જોઈ લ્યો, અહીંયા ઢગલો પડ્યો છે ને હવે આ બધું હકેલો કરશે હમણાં. આડા હુડું મૂકવા દે.
કલાક એક શોપિંગમાં થઈને કલાક એક આ બધું ગોઠવતા હતા. કલાક એક તો નથી થઈ, ખરીદીમાં વધારે થઈ છે.
બહુ
કલાક હું 1:30 વાગે ગયા છે.
4 કલાકે આવ્યા.
હા, બહુ બધું લઈ
બહુ ખરીદી કરી હો તમે તો.
4 કલાક, 4 કલાક.
હા, બહુ ખરીદી કરી તમે.
તમે ને
પણ કેટલી, હું ક્યાં ગયો તો?
<laughs> તો એ તો કહું તો ઈ ક્યારના કહે કે 4 કલાક કરી, 4 કલાક.
હું તો અહીંયા જ હતો.
આપણે તો ઘેર જ હતા.
આ શું હે?
જો આપણા ઇન્ડિયાથી જ આવેલું છે કિશોરું.
હા, ખીસોડું જબરું હે પણ.
પછી આ જુઓ, આ લસણ.
શું હે? હા, લસણ. આ કંઈક દેખાતી હતી હમણાં હમણાં.
બાકી સૌથી વધારે આવ્યા છે ટમેટા, કારણ કે ટમેટાનો સૂપે પીવો હોય, ટમેટાનું શાકે ખાવું હોય, ટમેટાની ગ્રેવી એ કરવી હોય, તો સૌથી વધારે ઘટી પડે એ વસ્તુ શું હોય?
હા,
ટમેટા. તો જો 4 કિલો ટમેટા લઈ આવ્યા છે,
ટમેટા 4 કિલો લઈ આવ્યો, બોલો.
ખૂટે જ નહીં, ખાધે રાખો,
ભાઈ, મને જો મારા કામની વસ્તુઓ મળી ગઈ છે મેગી. મેગીનું એવડું મોટું પેકેટ લઈને આવ્યો હો, પણ
ખાધે રાખ તું તાર કાયમ મેગી.
કાયમ ખાવાનું નથી આ, કાયમ મારું પેટમાં પચે નહીં આ.
એ તો તને કરીએ નો દઈ ને, આ તો ખાલી વાત થાય.
હા.
તને તો આવડતી નથી બનાવતા, અમે કરી દઈ તઈ તો તને મેળ પડે.
ભાઈ, તમને જો આપણે શું કહેવાય, ચેલેન્જ વાળા વિડીયો જોવા હોય તો જરાક કોમેન્ટ કરજો. ચેલેન્જ મીન્સ કે જેમ કે કંઈક આ ખાવાની ચેલેન્જ ને ઓલું કરવાની ચેલેન્જ ને એવો વિડીયો જોવાની ઈચ્છા હોય, એવું ગમતું હોય તો કોમેન્ટ કરજો. તો ભાઈ એવું બનાવશું આપણે.
તો દર્શનને કંઈક મળી ગયું છે, એના જેવી વસ્તુ આવી ગઈ છે, આ લોકો લઈ આવ્યા એમાંથી.
આપણી એક ફેવરિટ ચોકલેટ મળી ગઈ છે, તમને ખબર હોય તો હાજમોલા કેન્ડી આવતી ઈ છે.
તને બહુ ભાત લાગે
હા, ઇમલી ફ્લેવર આપણે ટ્રાય કરશું, ફૂલ ભાવે મને. હા,
તો ખાઓ, બીજું હું બાકી આ રહ્યું જો આ લોકો
અને ભાઈ અહીંયા જો બધું મળે જ છે, તમે જોતા હોય. જોરદાર
ટેસ્ટી. હા તો હાલો, કામ થઈ ગયું ને તારું?
કામ થઈ ગયું ભાઈ. થોડીક જ વારમાં સ્નો તો જો પડી ગયો એ બાર, જોઈ લ્યો, જોઈ લ્યો, બધે સ્નો સ્નો થઈ ગયો અને હજી પડે જ છે, જો દેખાતો હોય તો થોડો થોડો. ખાધા પેલાની પ્રોસેસ કરતા લાગો કા?
હા, તારે નથી ખાવું?
સૂપ ના, મેં તો 2 દી પહેલા પીધું તું.
ચાય જે પી લે, મજા આવું.
જો ભાઈ, ટોમેટો સૂપ બનાવ્યું છે, સારું હે. અને આ લોકો કંઈક બનાવે છે, થેપલા બનાવે છે.
થેપલા,
વાહ વાહ વાહ.
થેપલાનો પ્રોગ્રામ છે.
અને આ કંઈક કરતી લાગે જો અહીંયા છાઈસ બનાવો. હાલો, મજા આવી જાય તો થેપલા.
તો બધા જમવા બેસી ગયા છે અને આજે જમવામાં સાદું છે, સેવ ટમેટાનું શાક ને થેપલા.
આપણે તો બહુ મજા આવે, સારું જ મજા આવે.
કાલથી ધડબડાટી.
હા, શું છે?
હે ઈ થેપલા કર્યા, થોડાક અલગ કર્યા, બાજરાના લોટ ને બે મિક્સ કરીને.
હા.
અને આપણી ફેવરિટ છાઈસ.
આજે સાદું ખાઈ લ્યો, કાલથી તો આપણે ધડબડાટી બોલાવાની છે કા?
કાલથી તળબડાટીઓ
હા ભાઈ, સ્વાદ એવા થઈ ગયા.
એવું છે?
હા, થઈ ગયા.
તો હમણાં તો પાછી રજા છે એટલે સ્વાદ ઉપર સ્વાદ લેવાના છે.
હા,
અત્યારે આજ ખાલી સાદું જમી લઈ.
હું કામ ના લે, લઈ જ લેવાનો હોય સ્વાદ.
તમને આપું છાશ રમેશભાઈ?
કામ પીધો.
રમેશભાઈ, રમેશભાઈ હો.
તો જો મસ્ત જમીન નવરા થઈ ગયા અને હમણાં આપણે એક કઈ સિરીઝ જોઈ છે ઓલી?
પેંગ્વિન.
દર્શન ક્યાંકથી ગોતી આવ્યો છે, માર્વેલની છે કે નહીં?
માર્વલ ને ડીસી ની છે. બેટમેન જે હમણાં મૂવી આવ્યું હતું ને લાસ્ટ, એમાં જે પેંગ્વિન કેરેક્ટર હતો ને એના ઉપર આખી સિરીઝ આવી છે, તો એ જોઈ,
આપને બહુ ઇન્ટરેસ્ટ નથી એટલે કંઈ યાદ ના રહે ખાસ. આ તો જોઈ ભેગો એટલે આપણે જોઈ તો જોઈએ છે કાયમ એક એક એપિસોડ તો જોઈ લીધો.
જોરદાર હે.
અને હવે શું કરવાનું છે?
હા, હવે આપણે લાસ્ટ એકાદ બે વિડીયોમાં જે કોમેન્ટ આવી ને એ આપણે વાંચશું.
એટલે હવે અમે એવું નક્કી કર્યું છે કે એવરી વિડીયોમાં બે ત્રણ કમેન્ટ જે સારી આવી હશે કે એવું લાગશે કે જેના માટે આપણે વિડીયોમાં કંઈક બોલવું જોઈએ, રાઈટ?
હા.
તો એવી કમેન્ટ રીડ કરીશું અને એનો આન્સર આપીશું.
હા,
તો હાલો ઈ સ્ટાર્ટ કરીએ ઈ સેશન.
તો જો આ કમ્પ્યુટર ઉપર બેઠી છે મારા, અને જો આ યુટ્યુબ સ્ટુડિયો ખોલીને જો કોમેન્ટ વાંચવાનું ચાલુ કરે છે. શું હે ભાઈ કોમેન્ટ?
તો પ્રતીક્ષા ઘેવરિયા વ્લોગની એવી કમેન્ટ છે કે વિડીયો રિફ્રેશ કેવી રીતે કરવાનો, મારો હાલત કંઈક એવી છે અત્યારે કે સ્ટોપ થઈ ગયું છે અને કંઈ કોઈ ખાસ વિડીયોમાં વ્યૂઝ નથી આવતા ને એવું બધું છે. તો હું તમને કહું તો મેં તમારી ચેનલ ઓપન કરી હતી, મેં જોયું હતું. તો એક સજેશન તો એ કે યા તો તમે વિડીયો જ પોસ્ટ કરો છો તો વિડીયો પોસ્ટ કરો, યા તો શોર્ટ્સ પોસ્ટ કરવા માંગો છો તો શોર્ટ્સ પોસ્ટ કરો, બે મિક્સ ના કરો. અને તમારી સ્પીચ સારી છે, મને મજા આવી ટૂંકમાં આમ કન્ટિન્યુઅસ જે બોલવું પડે ને એ સારું છે, એન્ગેજિંગ છે, કોઈ જોશે તો ટૂંકમાં બની રહેશે એવી છે. પણ મેં જેમ કીધું એમ એક ડિફાઇન કરી લો, કાં તો વિડીયો કાં તો શોર્ટ્સ એમ, રાઈટ દર્શન? તો શું કહેવાય,
અને મેં તમારા ટાઇટલ્સ જોયા, ટાઇટલ તમે ઇંગ્લિશમાં હિન્દી લખો હો, મતલબ આજ હમ યે કરેંગે, મતલબ એમ એક્ઝામ્પલ આપું હું, તમે હિન્દીમાં એમ ના લખો, ગુજરાતીમાં લખો અથવા ઇંગ્લિશ ગુજરાતીમાં લખો.
ગુજરાતીમાં વિડીયો બનાવો છો તો ગુજરાતીમાં લખો, વી સજેસ્ટ કે એટલે ઇંગ્લિશ લેંગ્વેજ લખો છો તો વાંધો નહીં, પણ તમે હિન્દી ગુજરાતી મિક્સ કરશો તો અગેન પ્રોબ્લેમ આવશે.
હા, હિન્દીમાં ના લખો. હા,
એટલે એક લેંગ્વેજ ડિફાઇન કરી લ્યો અને એક ફોર્મ, એક લેંગ્વેજ ડિફાઇન કરી લ્યો અને એક ફોર્મ ઓફ કન્ટેન્ટ ડિફાઇન કરી લ્યો કે either Hindi, either Gujarati, either video, either shorts, એવી રીતે.
આવશે. હા,
નેક્સ્ટ કમેન્ટ એવી છે ભાવિશા ગોજિયાની છે કે તમારે અહીંયા કુરકુરે મળે?
કુરકુરે. અરે યાર, મેં તમને એક્ઝામ્પલ આપ્યું હતું છેલ્લા વિડીયોમાં કે પાર્લેજીના બિસ્કિટથી માંડીને મોટી વસ્તુ એની વચ્ચે જેટલી આવે ને એ બધી આવે.
એ તો ઠીક, આજના વિડીયોમાં તે બતાવી હતી ચોકલેટ ઓલી
આ ઓલી કેવી, નામ ભૂલી ગયો, હાજમોલા કેન્ડી.
હાજમોલાવાળી, એટલે કુરકુરે મળે છે ટૂંકમાં એમને આપણે
મેં તમને હાલો ચોકલેટ, નાની ચોકલેટથી માંડીને ગમે એ મોટી વસ્તુ આવે ને એની વચ્ચેનું જે બધું આવતું હોય ને બધું મળે, સમજી ગયા બધું મળે, ગોપાલના પડી ગયા બધું.
તો ટૂંકમાં કુરકુરે મળે છે ને. તો નેક્સ્ટ કમેન્ટ છે રાજ મકવાણાની અને એમને એવું કીધું છે કે hello Riddhi and Darshan, what is the most important inspired things to live in Canada? તો હું મારું કહું તો મારી માટે ઇન્સ્પાયર વસ્તુ એ જ છે કે આ માણસને અહીંયા આવવું હતું, કેનેડા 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 હતું, અહીંયા આવીને એને રહેવું હતું, અહીંની લાઈફસ્ટાઈલ જીવવી હતી. એટલે મારે માટે એ મોસ્ટ ઇન્સ્પાયરિંગ છે કે દર્શનને મજા આવે છે એટલે મને મજા આવે છે.
ભાઈ એમાં એવું છે કે I am not a social person.
એવું નથી કે ભાઈ મને માણસ નથી મને ગમતા, ગમે જ છે, પણ socially active નથી. તો એટલા માટે આપણે અહીંનું એન્વાયરમેન્ટ ને અહીંની ટૂંકમાં લાઈફસ્ટાઈલ બહુ વધારે ગમે એટલે કેનેડા ચૂઝ કર્યું યાર.
અહીંયા આવું તો એમ ને. So that's it for today અને આપણે આજનો બ્લોગ કરીએ છીએ અહીંયા એન્ડ.
એન્ડ
બાકી જો તમને આ વિડીયો મજા આવી હશે તો આના પછી જે નેક્સ્ટ સ્ક્રીનમાં વિડીયો પોપ થાય છે એ પણ તમને મજા આવશે, તો જોઈ લેજો એન્ડ એન્જોય.
મજા આવશે.
Welcome back, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
Welcome back કાલે, welcome back હો. હાલો, ટાટા.